વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આજે છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારના ઝંડા ચોક ખાતે પહોંચ્યો હતો. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા પણ ઉપસ્થિત રહ્યા હતા. વર્ષ 2047 સુધીમાં ભારતને સંપૂર્ણ વિકસિત રાષ્ટ્ર બનાવવાના સંકલ્પ સાથે સમગ્ર દેશના આદિવાસી જિલ્લાઓમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ વિશેની જાણકારી અને લાભ પહોંચાડવા અને જન જનને જાગૃત કરી આ અભિયાનમાં સહભાગી બનવાની હાકલ કરવાના ઉદ્દેશ્યથી વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ દેશના તમામ આદિવાસી જિલ્લાઓમાં ભ્રમણ કરી રહ્યો છે. ત્યારે રાજ્યના સરહદી અને આદિવાસી બાહુલ ધરાવતા એવા છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારના ઝંડા ચોક ખાતે સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચ્યો હતો, જેમાં છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય પ્રોફેસર શંકર રાઠવા સહિત અનેક કાર્યકરો અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે મહાનુભાવોએ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ વિશે લોકોને માહિતગાર કર્યા હતા. સાથે વિવિધ યોજનાના લાભાર્થીઓને વિવિધ લાભોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
અમે આજે ભાગ લીધો એમાં આ નગર માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા કઈ કઈ યોજનાઓ આપવામાં આવી તેની પણ ચર્ચા કરી. અહીંયા ભૂગર્ભ જે આપણી ગટર યોજના છે એની સફાઈની ખૂબ ફરિયાદો હતી, એની સફાઈ પણ કરવામાં આવી છે. ફેઝ 2ની અંદર નવી ભૂગર્ભ ગટર યોજના પણ લેવાની છે. સાથે સાથે આ આવનારા દિવસોની અંદર છોટાઉદેપુરમાં આંબેડકર હોલ, સ્પોર્ટ્સ સંકુલ, મેડિકલ કોલેજ, સિવિલ હોસ્પિટલ જેવી અનેક યોજનાઓથી આ છોટાઉદેપુર નગરને ખૂબ લાભ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવનાર છે. હમણાં જ પ્રધાનમંત્રી દ્વારા લોન્ચ કરવામાં આવેલી પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની પણ માહિતી આપવામાં આવી કે જેની અંદર નાનું મોટું કામ કરતા સુથારી, કડિયાકામ, વેલ્ડિંગ એવું જે મહેનતનું કામ કરતા એ લોકોને પણ સહાય આપવા માટે આ નગરમાં વધારેમાં વધારે કેસો બનીને એમને સહાય મળે તે માટેનું કામ કરવા માટે પણ અમારા પાર્ટીના કાર્યકર્તાઓને વિનંતી કરવામાં આવી છે. ઓવરઓલ આજનો કાર્યક્રમ ખૂબ સારો આ નગરમાં રહ્યો. નગરના શ્રેષ્ઠીઓ, નગરના લોકો પણ અહીં મોટી સંખ્યામાં હાજરી આપી અને અમારો પણ ઉત્સાહ વધાર્યો છે.
Rehan Patel, GTV news, Chhota Udepur.